નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે તેનાલી રામાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગણતરી. એક સમયની વાત છે. વિજયનગરમાં એક મહા ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, કારણ દસ વર્ષમાં એકવાર આવતી મહાપૂજાનું મુહૂર્ત આવી રહ્યું હતું, જેમાં રાજા કૃષ્ણદેવરાયજી પોતાના પૂર્વજોના આભૂષણો જે માતાને અર્પિત હતા એ દર પૂજાની જેમ આ વખતે પણ અર્પણ કરવાના હતા. તેથી એની ભવ્ય તૈયારીઓ ચાલુ હતી. પણ એમના પાડોશી રાજા ધનંજય, જેને પોતાના ધન અને ઐશ્વર્યનું ખૂબ જ અભિમાન હતું, જે રાજાને પોતાના આધીન કરવા માગતો હતો, તેને આ આભૂષણો પોતાને ત્યાં કરવી વળવ્યા પોતાના ગુપ્તચરો હાથ ચોરી કરવી. આ વાતની જાણ થતાં રાજા કૃષ્ણદેવરાય ખૂબ જ ગુસ્સે થયા. પણ પૂજા પહેલાં યુદ્ધ કરવું એ પૂજાના નિયમ વિરુદ્ધ હતું. તેથી એમણે પોતાના રાજગુરુ તથાચાર્ય અને પોતાના વિશેષ સલાહકાર અને અષ્ટદિગ્ગજ પંડિત રામકૃષ્ણને મોકલ્યા હતા. રામકૃષ્ણનું આખું નામ તેનાલી રામકૃષ્ણ હતું. પંડિત રામકૃષ્ણ અને તથાચાર્ય એ રાજ્યમાં તો ગયા અને ત્યાંના રાજાએ તેમનો સત્કાર પણ કર્યો, પણ એમના આવવાનું કારણ એમને જાણતા હતા અને એમને એ આપવા માટે સાફ સાફ મનાઈ કરાવી, કારણ એમને રાજા કૃષ્ણદેવરાય સાથે યુદ્ધ કરવું હતું અને સમને મારવા હતા, કારણ એમના ધન વૈભવ આગળ બધા રાજાઓ એ નતમસ્તક કર્યું. ઓન રાજા કૃષ્ણદેવરાય એ ક્યારેય એવો લોભ પણ ન રાખ્યો કે ન નતમસ્તક થયા. ત્યારે પંડિત રામકૃષ્ણની નજર એક બાળક પર પડી, જે રાજાની સમીપે હતો, જે કાંઈક બોલતો ન હતો. ત્યારે એના વિશે રામકૃષ્ણએ રાજાને પૂછ્યું અને રાજાએ કહ્યું, આ મારો પ્રિય પુત્ર છે. એના માતા પિતા સાથે એ રથમાં મંદિરે એ જતો હતો અને ટેકરી પર રથનું પૈડું તૂટ્યું અને રથ ખાઈમાં પડ્યો. પણ આને સમય સૂચકતા વાપરી એની માતાએ બહાર ફેંકી દીધો હતો, જેથી એ બચી ગયો. પણ એઓ મરી ગયા અને આ બધું પોતાની નજર સમક્ષ જોઈને ને એને આઘાત લાગ્યો અને એ અત્યારથી બોલતો બંધ થઈ ગયો. જેટલા ઉપચાર કરાવ્યા, વૈદ્યોને બોલાવ્યા, પણ કાંઈ જ થયું નહીં. ત્યારે પંડિત રામકૃષ્ણએ કહ્યું, મહારાજ, અમે પ્રયત્ન કરીએ. ત્યારે મહારાજ એ કહ્યું, અવશ્ય.
તો પંડિત રામકૃષ્ણએ અને તથાચાર્યએ ઘણા પ્રયાસો કર્યા પણ એ બાળક કાંઈ બોલ્યું નહીં અને રામકૃષ્ણને એ ઘટનાની વાત યાદ આવી. તેથી એને એક યુક્તિ લગાવી અને એ બાળક સામે રાજાને કહ્યું, પ્રભુ, હું જેવું કહું એવું કરજો, જેથી તમારો પુત્રનો અવાજ પાછો આવી જશે. તેથી રાજાએ એને છૂટ આપી હતી અને પંડિત રામકૃષ્ણએ બાળક અને રાજા ધનંજય પોતે મહેલની ઉપર એની આકાશદર્શીય સતેહ પર ગયા હતા અને ત્યાં રામકૃષ્ણએ રાજાને વાતો કરતા કરતા દિવાલની સમીપ લઈ આવ્યા અને બાળકની આંખો સામે રાજાને ખબર પડે એની પહેલાં એને ધક્કો આપીને નીચે પડ્યા અને ત્યારે એ બાળકને ફરી આઘાત લાગ્યો અને એ રાડ પાડી અને આ આવીને દિવાલ પાસે જોયું તો નીચે ઘાસનો ઢેરો હતો જેની પર ધનંજય પડ્યો અને એ રાજાને પંડિતની આ યુક્તિ પસંદ આવી અને એના પુત્ર આના અવાજ પાંચ આવા ઓર એ અતિ પ્રસન્ન થયો અને એને પંડિત રામકૃષ્ણને દરબારમાં બોલાવ્યો અને ઈચ્છિત વર માગવા કહ્યું. ત્યારે પંડિત રામકૃષ્ણએ કહ્યું, આપ શાંતિ પ્રસ્તાવ અને સ્વીકાર કરો વિજયનગર તરફથી અને માતાના આભૂષણ પરત કરો. ત્યારે રાજાએ વાતનો અસ્વીકાર કર્યો અને કહ્યું, બીજું કંઈ માગો. ત્યારે પંડિત રામકૃષ્ણને ક્રોધ ચડ્યો પણ એ કાંઈ કરી ન શક્યા અને એમણે જોયું તો રાજન પોતાના પુત્ર સાથે શતરંજ રમી રહ્યા હતા. ત્યારે પંડિત રામકૃષ્ણને એક યુક્તિ સૂઝી અને એને કહ્યું, રાજન, તો મને ચોખાનો એક દાણો આપો. ત્યારે રાજન તથા તથાચાર્યએ બે ખૂબ હસવું આવ્યું. તથાચાર્ય મનોમન રામકૃષ્ણથી બળતા હતા, કારણ કે એમનો પાખંડ હવે વિજયનગરમાં ચાલતો ન હતો, જેનું મુખ્ય કારણ તેનાલી રામન હતા. રાજા ધનંજયે કહ્યું, કેવા બ્રાહ્મણ છો, દાન માગતા પણ નથી આવડતું. આવી રીતે તું ભિક્ષુક થઈ જશો. હું તમને હજી એક અવસર આપું છું, વિચારીને માગો. તો પંડિત રામકૃષ્ણએ કહ્યું, તો મને શતરંજના ચોસઠ ખાના ભરાય એટલા ચોખાના દાણા આપો, પણ શરત એ હશે કે દર ખાનામાં પહેલા ખાના કરતાં બમણા દાણા આવવાના, બોલો મંજૂર છે? તો રાજાએ કહ્યું, મંજૂર છે. તો પંડિત રામકૃષ્ણએ કહ્યું, એમ નહીં મહારાજ, તમે તમારા પુત્રના માથે હાથ મૂકીને એના સમ ખાવો અને કહો તો જ હું માનું. ત્યારે રાજાએ એના પૌત્રના માથે હાથ મૂકીને વચન આપ્યું. તો પંડિતે કહ્યું, જેમ કે પહેલા ખાનામાં એક, બીજામાં બે, ત્રીજામાં ચાર, ચોથામાં આઠ, એ રીતે. તો રાજા કાંઈ કહે એ પહેલાં એમનો મુનશી ગણના કરવા લાગ્યો અને એ રાજનને રોકવા જાય એ પહેલાં રાજાએ કહ્યું, મંજૂર છે. અને મુનશીને પંડિતની શરત પ્રમાણે ચોખાના દાણા આપવાનો આદેશ આપ્યો અને મુનશી નિશ્વાસો નાખીને એ આજ્ઞાનું પાલન કરવા ભંડાર તરફ જતો રહ્યો. પંડિત રામકૃષ્ણના સ્થાન સમક્ષ એક મોટું શતરંજનું પાદરનું ગોઠવ્યું, જેના પર પહેલા ખાનામાં એક, બીજામાં બે, ત્રીજામાં ચાર, ચોથામાં આઠ, પાંચમામાં સોળ અને છઠ્ઠામાં બત્રીસ બે હિસાબે દાણા રાખવામાં આવતા ગયા. રાજા ધનંજય એ મશ્કરી રૂપે પંડિત રામકૃષ્ણને પૂછ્યું, બધું તમારી ઈચ્છા પ્રમાણે જ થઈ રહ્યું છે ને, બરાબર છે ને? તો રામકૃષ્ણ એ સ્મિત સાથે હાથ જોડીને હકારમાં માથું હલાવ્યું. મુનશીએ હવે કહ્યું કે મહારાજ, આ અગિયારમા ખાનામાં એક હજાર ચોવીસ દાણા અને એના સાથે આ પાત્ર સમાપ્ત. રાજને કહ્યું, ગો બીજું પાત્ર લાવો. મુનશીએ કહ્યું, હવે પાત્રથી કાંઈ જ નહીં થશે મહારાજ. અને સેવકોને કહ્યું કે ગોણ લાવો હવે ગોણ. અને સેવક એ ચોખાથી ભરેલી ગોણો લાવવાની શરૂ કરી. મુનશીએ કહ્યું, મહારાજ, આ એકવીસમા ખાનામાં દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ઓગણસિત્તેર દાણા, બાવીસમા ખાનામાં વીસ લાખ સત્તાણું હજાર એકસો બાવન દાણા, ત્રેવીસમા ખાનામાં એકતાલીસ લાખ ચોરાણું હજાર ત્રણસો ચાર દાણા. તો મહારાજ ધનંજયે કહ્યું, આપણા બીજા ગોદામોમાંથી પણ ચોખા મંગાવો. તો મુનશીએ કહ્યું, હા મહારાજ, હજુ ત્રણ ગોદામો શેષ છે. પછી મુનશીજી એ જ કહ્યું કે ચોવીસમા ખાનામાં આ અડધું ગોદામ પણ ખાલી, પચીસમા ખાનામાં સેવટનું ગોદામ પણ ખાલી. તો રાજા ધનંજયે કહ્યું, એમ શું? બીજા રાજ્યમાંથી વિક્રય કરી વાળો, આપણા પાસે ધનની ક્યાં કમી છે? ત્યારે મુનશીએ કહ્યું, મહારાજ, થોડા ઠંડા દિમાગથી વિચારો પ્રભુ, આ છવ્વીસમા ખાનામાં ત્રણ કરોડ પાંત્રીસ લાખ ચોરાણું હજાર ચારસો બત્રીસ દાણાની જરૂર પડશે. અઠ્યાવીસમા ખાનામાં તેર કરોડ બેતાલીસ લાખ સત્તર હજાર સાતસો અઠ્યાવીસ દાણા જોઈશે. ઓગણીસમા ખાનામાં છવ્વીસ કરોડ ચોર્યાસી લાખ પચીસ હજાર ચારસો છપ્પન દાણાની જરૂર પડશે. ત્રીસમા ખાના માટે ત્રેપન કરોડ અડસઠ હજાર નવસો બાર દાણાની જરૂર પડશે.
અને એટલું જ નહીં મહારાજ, બીજા રાજ્યો અને આખા ભારતમાં ચોખાની ઉપજ આપતું. આવતા દસ વર્ષની ઉપજને કર્ય કરી વાળશો તો પણ આડત્રીસમા ખાના સુધી કદાચ પહોંચી શકશો અને છવ્વીસ ખાના તો પણ શેષ રહેશે. બત્રીસમા ખાના સુધી તમારી બધી સંપત્તિ ખર્ચાઈ જશે. તમે સ્વયં ભિક્ષુક થઈ જશો મહારાજ. તો રાજા ધનંજય ક્રોધિત થઈ ગયા અને કહ્યું, તો મુનશીજી, તમે કહેવા શું માગો છો? હું આ કાર્ય કરવા અક્ષમ છું એમ? તો મુનશીજીએ કહ્યું, હજુ આગળ સાંભળો મહારાજ. બત્રીસમા ખાનામાં બે અરબ ચૌદ કરોડ ચોતેર લાખ ત્રાસી હજાર છસો અડતાલીસ દાણા જોઈએ. પાંત્રીસમા ખાનામાં એક પરબ, આડત્રીસમા ખાનામાં દસ પરબ, એકતાલીસમા ખાનામાં એક નીલ, અડતાલીસમા ખાનામાં એક પદ્યથી અધિક, એકાવનમા ખાનામાં એક શંખ, અઠ્ઠાવનમા ખાનામાં મહાશંખ. એના પછી ગણિતની બધી જ ગણના સમાપ્ત થઈ જાય છે મહારાજ. તો ચોસઠ ખાના સુધી કેમ પહોંચશો? આ કાર્ય તો અસંભવ છે પ્રભુ. આ ચતુર પંડિત એ એના બુદ્ધિબળ થઈ તમને પરાસ્ત કર્યા છે મહારાજ. અને અચંબા અને ચિંતા સાથે પોતે હવે હારી ચૂક્યા છે એ જાણી એક પ્રકારના છળ પોતાના સાથે થયેલો છે એ રીતે એમણે પંડિત રામકૃષ્ણને કહ્યું, તો તમે આ બધું જાણી જોઈને કર્યું છે? તો પંડિત રામકૃષ્ણએ કહ્યું, મહારાજ, એક બ્રાહ્મણની ગરીબીનો ક્યારેય ઉપહાસ નહીં ચડાવતા, નહીંતર આ બ્રાહ્મણનું અનાજ પણ કમ પડશે અને પ્રેમભાવ થઈ આપશો તો એક દાણામાં પણ એને સંતોષ થશે. તમારે આ કાર્ય કરવું જ રહ્યું મહારાજ, કારણ તમે તમારા પુત્રના માથે હાથ મૂકીને વચન આપ્યું છે. તો મહારાજ એ કહ્યું, આના સિવાય બીજું કાંઈ પણ મંગલ આ કાર્ય તો અસંભવ છે. તો પંડિત રામકૃષ્ણએ કહ્યું, મહારાજ, કૃષ્ણદેવરાયના પુરખોના આભૂષણો આપો અને એમના સાથે મૈત્રી કરાર કરી વાળો. અને રાજાને આ શરત સ્વીકારવી પડી અને એમને એ બધા આભૂષણો પરત કર્યા અને કૃષ્ણદેવરાય સાથે મૈત્રી કરાર કર્યો. આ કાર્ય થઈ મહારાજ કૃષ્ણદેવરાય અતિ પ્રસન્ન થયા અને રામકૃષ્ણને અનેકો ઉપહાર આપ્યા અને એમનું દરબારમાં સન્માન કર્યું. એમનો જય જયકાર થયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.